જંબુસર તાલુકાના કાવી ગામે એક 11 વર્ષીય બાળકી ઉપર પાડોશીએ ધારિયા વડે હુમલો કર્યો. જંબુસર તાલુકાના કાવી ગામે ખત્રી ફળિયામાં સાયકલ ફરાવવા બાબતે અજીતભાઈ ડાયાભાઈ ગોહિલ નામના યુવાનને બાળકી ઉપર હુમલો કર્યો. હુમલામાં જાનુબેન મહેન્દ્ર ગોહિલ નામની બાળકીને પગના ભાગે ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત બાળકીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવી હતી. કાવી પોલીસને ઘટનાની જાણ થતાં જંબુસર હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. વધુની તપાસ હાથ ધરેલ છે.
શું નામ છે બેટા તારું?
ગોહિલ જાનુબેન મહેન્દ્રસિંહ.
કઈ રહેવું તમારે બેટા?
કાવી.
શું બનાવ બન્યો બેટા?
અમારા બાજુવાળા છે ને, જે છે ને, તે મેં સાયકલ ફેરવતી હતી ને, મેં સાયકલ પર બેઠી હતી ને, તે મને ધક્કો મારીને પાડી દીધી ને પછી દોતીથી અને મારી મને.
કોણે મારી બેટા?
એ કાકા બાજુમાં રહે છે.
શું નામ છે એમનું?
અજીતભાઈ.
મારું નામ મહેન્દ્રસિંહ શાંતિલાલ ગોહિલ, કાવીનો રહેવાસી છું. ફળિયામાં મારી છોકરી સાયકલ ફેરવતી હતી અને પછી આવીને મારા ઘર આગળ મૂકી, તો બાજુમાં પડોશમાં રહેતા અજીતભાઈ ડાહ્યાભાઈ ગોહિલ તે છોકરીને એવું કહેતા કે ફળિયામાં સાયકલ નહીં ફેરવવી અને ઘર આગળ મૂકવાની પણ નહીં. તો હું બપોરના સમયે ઊંઘતો હતો, તે સમયે બહુ અવાજ આવ્યો છોકરીનો અને જોયું તો લોહી લુહાણ હાલતમાં એ છોકરી મારા દાદરા પર ઉપર ચડેલી હતી. તો જોયું તો દોતીના ઝટકા મારેલા હતા અને બધે જ લોહી થઈ ગયેલું હતું. તો બે પગમાં આંગળી, એક પગમાં આંગળી કપાયેલી છે, બીજા પગમાં ઘૂંટણના નીચે ઊંડો ઘા દોટીનો મારેલો છે, છાતીના ભાગમાં મારેલું છે, પછી પેટના ભાગમાં દોટીનો ઝટકો મારેલો છે. તો પછી કાવીથી જંબુસર કોટેજમાં સારવાર માટે કોટેજમાં આવેલ છે.
તમે જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કર્યો?
હા, મેં જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરેલી છે.